જય માતાજી ને હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે વાગી ગયા છે સાંજના 4 ને કામકાજની વાત કરીએ તો કામકાજ આપણે બધું બાકી છે બપોર પછીનું. ને સવારે ટાઈમ ન જોડે વિડીયો બનાવવાનો, કારણ કે મારી માં હાથમુંનો માલ ને એવું બધું લેવા ગઈ હતી, એટલે હમણાં જરાક આરો થઈ જાય વિડીયો ઉતારવાનો. મારી માં જો હું વેકરીમાંથી થોડાક બર્તન કાપી આવી, તો હુઈકમાં તા લીલા હતા, જો મારી માં બેઠી બેઠી બર્તન કાપે. આમાં જો ડોહિલા જરાક ગેસના બાટલા ધડ કરા. મારી માં જોઈને હે એ જવાનું હોય કે ગલઢા હોય, બાંધવું તો જોઈએ ગમે એને કામ.
બાટલો છે ને બાપુ એ બંધ કરી દીધો.
એમાં એવું થયું મિત્રો, હું તમને કહું કે છે ને ગેસનો બાટલો બા ગયા તા બુધા કાકા પાછા આવ્યા ને ત્યાં સા મૂકવો હોય, ચાલુ કર્યો ને તે કે ગેસ તાઈ કે પૂરો થઈ ગયો. બા કે, બાપુ કે હે? બા કે હા. ને બાપુ એ બરોબર સા પીને બાટલો કરી દીધો હે બંધ. ને બાને ખબર ન પડે ને બાપુને ખબર ન પડે. પછી જઈને બરકો કે જઈ ગેસ તો પૂરો થઈ ગયો. જઈ આવી જોયું તો બાટલો બંધ હતો માથેથી. બા કે આ કિને બંધ કર્યો? બાપુ કે મને થોડી ખબર હોય તો કઈ આપણે તમારે ત્યાં ન કરી આવ્યા હોય બંધ. હે, આપણે તો બંધ ન કરી આવ્યા હોય.
એટલે ઓલો બાપુ એ બંધ કરી દીધો. બાઈ ચાલુ કર્યો ને આમ લાઇટર મૂક્યું તો એ તરત બંધ થઈ ગયો. એ કે મરો, અમાર તો બાટલો પૂરો થઈ ગયો, સુલો હળગાવ્યો ને સા કર્યો સુલા ઉપર.
<laughs>
પછી
બર્તન ગોઈતા.
પછી માંથી બાપુ જો ને બર્તનની બસડી ઝૂમ કરીને દેખાય.
ઝૂમ કરીને હું ન્યા જોઈ જાય આપણે.
પછી બાપુ છે ને બર્તનની બસડી લઈ આવ્યા. કે આલે ઈ કે બર્તન ઈ કે. બા, આ વિડીયો ઉતરે હોય. ઈ કે આ કોણ કે ડોહા કે નહીં કે બંધ કરી દીધો તો બાટલો. <laughs> કે ડોહા કે નહીં બાટલો. તો બાપુ હું કે મને થોડી ખબર છે કે. હે?
નકરે કાંધી ચડાવું ને એટલું ભાત ખરો મોટા કિલો શું મૂકી દે. પછી લેવા ટાણે મને કઈ વસ્તુ ન જડે.
લેવા ટાણે કઈ વસ્તુ ન જડે કા?
હા.
એવું છે બધું?
એવું છે, એનું ખાતું એવું હાસો છે, હાસો છે. આડા આડા મૂકી દે.
પાછો બોલો.
બાપુ એક જ નહીં, મારા પપ્પાનું એમ જ છે.
હા, તો આ પપ્પાનું તો બાપ જ છે ને આ તારા પપ્પાનો બાપ જ છે આ, એમાં કઈ ઘટતું નથી.
નહીં ને?
હમ હમ. પસાડાવું હું તો એને પૂછો. અરે ઓલું ફલાણું કોઈ જ દે. ક્યાં છે કે મને ખબર છે ક્યાં ને પોતી ક્યાં છે તી?
મારી મા બા.
આપણે કે ક્યાં છે? પણ હું હામું જ મૂકું કે વસ્તુ આપણે જોઈએ ને તો તારે લેવા થાય.
મિત્રો, બાની ધડ નહીં ડૂકે, પણ તમારા બધા માટે મસ્ત મજાની એક વસ્તુ હું લઈને આવી ગઈ કે અત્યારે મિત્રો તહેવાર નજીક આવે તો તમારે બધાને પણ મીઠાઈ તો બનાવવી જ હશે, અમારે બનાવવી હો. તો તમારે બધાને મીઠાઈ બનાવવી હોય તો ઘી તો જોહે ને ઘી અત્યારે ગમે જગ્યાએથી લઈએ તો ભેળસેળ વાળું આવે ને કઈ સારું ન આવે, બરોબર? હારો આમ થઈ જાય તો. તમારા માટે મસ્ત મજાનું હું દેશી શુદ્ધ ગીર ગાયનું ઘી લઈને આવી ગઈ છું. તો ચાલો હું તમને એની માહિતી આપી દઉં. તો મિત્રો, તહેવાર નજીક આવે છે તો હું તમારા માટે ગીર ગાયનું શુદ્ધ દેશી ઘી લઈને આવી ગઈ છું. અને હા મારા વાલીડાઓ, શુદ્ધ અને 100% શુદ્ધ ઘી આવે છે, કઈ ભેળસેળ વગરનું. જો તમારે પણ મગાવવું હોય તો મેં સ્ક્રીનમાં નંબર દીધા છે, તાત્કાલિક કોન્ટેક્ટ કરો અને બનાવો તહેવારની મીઠાઈ, કઈ ઘટે નહીં એવી. અને હા, વિદેશમાં રહેતા હોય ઈ લોકો પણ કઈ ટેન્શન ન લેતા કે અમે નહીં ખાઈ શકીએ સારામાં સારી મીઠાઈ શુદ્ધ ઘીની, કારણ કે વિદેશમાં તો ભેળસેળ વાળું જ આવે. પણ મારા વાલીડાઓ, ઈ પણ તમારે ટેન્શન લેવાની કઈ જરૂર છે જ નહીં. જો તમે વિદેશથી ઓર્ડર કરશો તો તમને ઇન્ડિયાથી ઘી મોકલી દેવામાં આવશે અને આખા ઇન્ડિયામાં તો મોકલી દેવામાં આવશે જ, સાથે તમે વિદેશના કોઈ પણ ખૂણામાં, કોઈ પણ દેશમાં રહેતા હોય ત્યાં પણ તમને ઘી મોકલી દેવામાં આવશે. અને જો તમે મેસેજ કરશો તો પણ તમને ઘી મોકલી દેવામાં આવશે. એ તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મેસેજ કરો અથવા તમે વોટ્સઅપમાં મેસેજ કરો અથવા તમે નંબર દીધેલ છે એમાં તમે ફોન કરો તો પણ તમને ઘી મોકલી દેવામાં આવશે. અને 100% શુદ્ધ છે. ફટાફટ કોન્ટેક્ટ કરો માલિકનો, સ્ક્રીનમાં નંબર દીધેલ જ છે મારા કલેજાઓ. તો મિત્રો, તમને અનબોક્સિંગ કરાવીને આપણે ઘી તો બતાવશું જ, સાથે સાથે હું તમને અમારા ટીલુને પણ બતાવી દઉં. ચાલો જોઈએ ટીલુની રંગત. આપણા ટીલુને આપણે રાખડી બાંધી હતી, તો તમે જોઈ શકો છો મિત્રો, કેમેરામેન ઝૂમ કરીને બતાવજો જરાક. તો ટીલુને આપણે રાખડી બાંધી હતી તો મસ્ત મજાનો કેવો પગ લાગે મારા ટીલિયાનો. આહા હા, મારો ગાંડો છે બાપા, અમારો ટીલુ છે હો. હા, અને આ શુદ્ધ શુદ્ધ ઘી છે ગીર ગાયનું ટીલુ. ખાવાના ઢેફલા બનાવીને જમાવટ હમણાં હાઈતમું આવે ને, મેરાના આસા ડુસા નથી ખાવાના ને આના શુદ્ધ ઘીના જોરદાર ઢેફલા બનાવીને ખાવાના છે. ને ઘણાય સમય થયા ના બધાયની કોમેન્ટ ને ઘણાયના મેસેજ આવતા હતા કે તમારી પાસે જો ઘી વેસાવ હોય તો અમને કયો, અમારે લેવું છે શુદ્ધ ગીર ગાયનું દેશી ઘી. જો કે આપણે ભીનું દૂધ, ભીનું, સોરી, ભીનું ઘી અને દેશી ગાય છે, અમારી પાસે ગીર ગાય છે એની. દેશી ગાય અને ભીનું તો અમે ઘી વેચીએ હજ, પણ તમારા માટે હું શુદ્ધ ગીર ગાયનું ઘી લઈને આવી ગઈ છું આજે. ઘણા લોકો ધૂપ દીવા કરવા માટે સ્પેશિયલ ગાયનું ઘી યુઝ કરતા હોય, તો એના માટે બહુ ફાયદાકારક અને કામ આવે એવી વસ્તુ છે આ, બરોબર? તમારું ગમે એવું માથું દુખતું હોય તો તમે તમારા નાકમાં, બે નાકમાં એક એક ટીપું ગાયના ઘીનું નાખી લ્યો તો તમારું માથું પણ ઉતરી જાય ને રોજ નાખો તો બહુ સારામાં સારું. એટલે જરૂરથી અખેતરો. અને તમને એમ લાગે કે ભેળસેળ વાળું આવે તો અડધો કિલો લઈને ટ્રાય કરજો, પછી તમે વધુ મગાવજો, પણ ટ્રાય કરજો જરૂર. કાં ટીલુ? આહા હા હા, ગાંડો છે બાપા.
હાલો મિત્રો, તો આપણે હવે ઓપન કરીએ, બરોબર? આનું પેકિંગ એટલું મજબૂત આવે ને કે એની વાત જવા દો તમે. ગમે જગ્યાએ દુનિયાના છેડે પુગાડવું હોય ને તો આ પેકિંગ પૂગી જાય, એટલી મને ખબર પડે. થર્મોકોલ, કાંઈ ઘટે જ નહીં એમાં. જોઈ લ્યો, કેટલું મજબૂતીથી પેકિંગ કરેલ છે. મસ્ત મજાનું પેકિંગ છે. વાહ, કઈ ન ઘટે. આમ કરીને કાઢવું જો હે.
કાચની બરણી છે, ધ્યાન રાખજો.
કાચની બરણી છે, મારી માથે ધ્યાન રાખજે. મેં કીધું હા માં. જોઈ લ્યો. વાહ, આની અંદરથી ક્યાંથી કાઢવું જો હે?
હજી ટેપ પરથી છે ફરતી.
હાલો મિત્રો, ટેપ કાઢ લઈએ.
એમ ના, એમની હરખી હરખી તો હા એમ.
હાલો મિત્રો, બહુ ને બહુ મજબૂત તરીકે આને ઓલું કર્યું હતું, જોઈ શકો છો તમે. વાહ, જોઈ લ્યો, એકદમ શુદ્ધ દેશી. હાલો, આપણે ખોલીને જોઈએ જરાક. તમને ખોલીને દેખાડવું જરૂરી છે, તમારે લેવું હોય એટલે. કેમેરામેન, નજદીક આવી જાઓ.
દેખાય છે.
માથે લઈ આવી ફોન. ના ના, 100% શુદ્ધ, કઈ ઘટે જ નહીં એમાં મિત્રો, જોઈ લ્યો.
જો તમે મિત્રો.
ના ના, જોરદાર.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો 4:30 ને બપોર પછી વિડીયો બનાવવાનું કારણ એ છે મિત્રો કે આજ સવારે તો હું ગઈ હતી રાણાવાવ, હાથમુંનું બધું એમ કે ફરસાણ લેવા. તો મેં કીધું વહેલું વહેલું લઈ આવું ને તો બધાય વહેલા વહેલા ખાય ને પછી હાતમ ને આઠમ ને તો બધા મેરા કરવા જતા હોય ને જીતી ત્યાં ખાઈને આવતા હોય ને પછી આ લઈ આવ્યા હોય એ બધું એમને એમ પડ્યું રહે. તો પછી આજ હું ગઈ હતી ને તો બધું હું લઈ આવી ને કંઈક થોડું ઘણું ઘેર બનાવ્યું. તો નીતિને જો દાતરડી લઈ લીધી મિત્રો. ને લગભગ વેકરીમાં જવું છે ખડ વાઢવા. ને હમણાં મિત્રો સવારે વિડીયો બનાવવાનું એ કારણ છે વધારે પૂરતું કે હા, સવારે અમે જો ખડ વાઢવા જતા હોય ને અટાણે ભીહું ને 5 દી બધીને બિસાડીને લીલું જડે, પછી તો એને હુકાઈ ગયેલું જ ખાવાનું છે. એટલે સવારે મિત્રો ફટાફટ અમે કામ કરીને પછી ખડ વાઢવા વયા જતા હોય ને એ સારું છે ને વિડીયો ન બને. તો આવું બધું છે. ને એ તો હું તમને કહેતા જ ભૂલી જાઉં કે જો આ ગાય ને આ પાડિયું ને બધાય ઓલી કોરા બાંધ્યા હતા ને એ બધાયને અહીં હવે ગમાણી બાંધી દીધા. ને કુંડિયું મિત્રો જો આ બાજુએ પણ કુંડિયું ફિટ કરી દીધી. જો મિત્રો નજીક કરીને બતાડું, હજી મિત્રો નજીક કરીને બતાડું.
તો જો આવી રીતના મિત્રો હામ હામી કુંડી છે, એ કાંઈ ને કાંઈ આ બધી જો પાણી પીવાની મજા આવે, કઈ ઉપાધિ નહીં રહીએ. નીતિની જો મોટર ચાલુ કરી દીધી. જો મિત્રો, નીતિની મોટર ચાલુ કરી દીધી. અહીંયા જો આવી રીતના આ લાઈન નાખી, પછી આવી રીતના મિત્રો આ કુંડીઓમાં પાણી વીયું જાય સીધું. કુંડીઓ ભરાઈ જાય ને એટલે જે જે તરસ્યું છે બધી પી લે. આ પાણી મિત્રો જો આવી રીતના અહીં આવે ને પછી અહીંથી સીધું વયું જાય કુંડીઓમાં આમ. તો હાલો મિત્રો, નાખી દઈ હવે વાહિંદા. વાહિંદા સવારના પડ્યા મિત્રો, પછી હવારીથી પછી અંદર ભીહુંને બાંધ્યું, ન્યાય પણ વાહિંદાના ઢગલા પડ્યા મિત્રો. તો નાખી દઈ વાહિંદા ને હવે તો વાહિંદા હમતા થાય. ઓલી બાજુ બાર બાર બાંધ્યા હતા ને ત્યાં કોઈ દી વાહિંદા જ નથી નાખ્યા, એટલે એ વાહિંદાના ઢગલા તો બધા એમની પડ્યા ને હવે બધા આવી ગયા ગમણે, એટલે હવે વાહિંદા પાછા વધી જાય. એમાં હવે પાટું માથે તો મિત્રો વાહિંદા ઉહડવાની ભારી મજા આવે, નકર તો વાતા નીકળી એટલી ધૂળ સામે અને પાછો વાહિંદો ડબલ વાહિંદા ટળી ટળીને થાકી જતી મા દીકરી બે. હવે તો ઉપર આ પોદરા ઉહડવાના રે ઉમાંથી. ઓલી કોરા છે ભણગણ ઝીણી ઝીણી પાડ્યું ને પાટડા ને એવું બધું, પણ એના એટલા બધા ન હોય વાહિંદા, ભીહુના ને ગયુના ને એના વધારે હોય. હાલો મિત્રો, એવું કઈ નથી કે આપણે સવારે વિડીયો બનાવીએ એટલે સવારે જ કામ હોય, કામ તો અટાણે હોય મિત્રો. તમે જોઈ શકો છો અમારા રૂંઢાને ઠામ દૂધનું કઈ નહીં બતાડું, જોઉં તમે, જોઉં તમે મિત્રો, ઘટે કઈ? કઈ ન ઘટે મિત્રો, કામ કામ ને કામ. હજી તો જાય કૃષ્ણા લઈને. જોઈ લ્યો મિત્રો ઠામ, જોઈ લ્યો તમે, ઘટે કઈ? કઈ ન ઘટે. હાબુની પેટી ઉપાડી આવી તું મોજ કરેલા ઘરમાંથી લઈ જા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં? અમે બધા અહીં અમે ગામમાં ગઈ હતી, દેબાઈ ગયા તા રાણાભાઈ.
હા.
હા, બધું લે, પણ હું રહી ગઈ. જો મારે લેવા કાલ જવાનું છે હવે.
કાલે?
હા, કાલ જાવું લઈ આવું.
દવાખાને ગયા હતા ને તમે?
આ દવાખાને ગઈ હતી, ત્યાં તો મેળે ન આવ્યો, દવાખાને કઈ ન થયું. અહીં રાણાબાઈ દવાખાનાની દવા લઈને જઈને રિપોર્ટ કરાવીને એ પછી દવા દે, નકર ત્યાં સુધી ન દે. ને ઘડીક મથાણા ઉમાં ગેસના બાટલામાં ઉઘાડો થઈ રહ્યો. બંધ હતો તે આમ માં જોવે કોણ કે બંધ છે એમ. પટને કરી તો એ કામ થાય, ભલે થઈ રહ્યો કામ, હાલો કામ કરવું હવે. પછી સુરો ગોત્યો.
બર્તન ગોત્યા?
હા, પછી ડોહો બિચારો ગયો તો કોરી બર્તન લઈ આવ્યો, સા કરીને પીધો ને સવારનું પાછું તો આ લઈ આવ્યા પત પેટી. મને તો ફેર ચડે છે, હું બહુ ન જાઉં.
આ મિત્રો બર્તન જોઈ લીજો.
હા.
કામ કરું બાપા?
કઈ નો કરાય બાપા.
ફેર સડે પછી યાર નથી થવું છે.
ખાંડનો બોકડો ભર લેવા હાબાવ.
હવે ખાંડ ના તો મરી ગયા બધા રેડવું નાખે. એ કે હું કહું, હું તો સાહેબ ઘૂંટડો બે ઘૂંટડા પીવું, બે ઘૂંટડા સા પીવાય તેથી કે હું કહું તઈ તાર ડોહ કે દીનો સા વિના છે કહું.
ડાયાબિટીસ રહી ને.
હા.
એટલે જરીક મોરે રોપી ભાઈ બા.
તોય બે જ ઘૂંટડા જ પીવાના હોય.
તો હાલો મિત્રો, તમને બા સામે પણ બે ત્રણ વાતો કરાવી દીધી મેં. અને લગભગ નીતિન કીધું, નીતિન હશે સામે હેઠે કે નહીં, મારું ધ્યાન પડી ગયું મિત્રો, સોરી હો. લગભગ નીતિન જ ગયો ખડ વાઢવા. અને મારે મિત્રો ઘી મોકલવાનું છે માણાવદર, એટલે હું છે ને ઘી ભર દઉં અને આપણે કઈ કુરિયર કે નથી કરવાનું, સીધું બસમાં મોકલવાનું છે, બરાબર? એટલે ત્યાંથી જેને મોકલવાનું છે ને એ હામાં આવી છે અને લઈ જાહે. હા, ઓર્ડર એટલે આવી છે ને તે લઈ જાહે. તો હાલો મિત્રો, કૃષ્ણા ઈ તો ઓલું ઘી તમને જે અમારે શું કહેવાય કૃષ્ણા ઈ એડવર્ટાઈઝ કરવાની હતી ને, એ એડવર્ટાઈઝ કૃષ્ણા એના ઘીની કરી દીધી, અમારે જે ભાઈએ મોકલ્યું હતું એની. ને અમારું ઘી છે ને એ મારે વા મોકલવાનું છે માણાવદર. અમારે હોય ગાયનું ને ભીંસનું ભેરું હો મિત્રો, શોખીન સટવા, બરાબર? સ્પેશિયલ, હાવ સ્પેશિયલ કોઈને ગાયનું ઘી જોતું હોય ને તો 10-15 દીની વાર લાગે. કેટલા? 10-15 દી. હારું હાલો મિત્રો, તો કૃષ્ણાએ ઠામ વિસરી નાખ્યા અને હું ઘી ભરી દઉં.